હાલો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ જૂનાગઢ, જે જૂનાગઢનો ડેમ જોવા માટે અને તમને બતાવવા માટે. આ જંગલ વિસ્તાર હોવાથી કોઈ પ્લાસ્ટિક લાવવો નહીં, પ્લાસ્ટિકની બોટલ લાવવી નહીં અને વન્ય પ્રાણીને નુકસાન પહોંચાડવા નહીં. આ છે કુદરતી નજારો, અમે જોવા નીકળી ગયા અને તમને બતાવવા પણ. તો વિડીયામાં બન્યા રહેજો. અરે એમનો ઉતાર લેતો વાંધો નહીં. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ડેમ જોવા આવ્યા પણ રસ્તામાં હરણ જોવા મળ્યો, તો આપણે થોડીક વાર ઊભા રહ્યા અને પ્રાણીઓ પણ છે, વાંદરા એની જોઈ શકો છો. આ બાજુ આ તમે જોઈ શકો, ત્યાં વાંદરા પણ છે. તો દર્શક મિત્રો, આપણે ડેમ જોવા જઈ રહ્યા છીએ તો રસ્તામાં મોર પણ આપણને જોવા મળી રહ્યા છે. બહુ સરસ નજારો છે, તમે મોર જોઈ રહ્યા છો. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, તો છેક સુધી તમને આવા નવા નજારા તમને બતાવતા રહીશું. તો વિડીયોમાં ચાલુ છે. આ જંગલ વિસ્તાર હોવાથી કોઈ પ્લાસ્ટિક લાવવો નહીં, પ્લાસ્ટિકની બોટલ લાવવી નહીં અને વન્ય પ્રાણીને નુકસાન પહોંચાડવા નહીં. આપણે જઈ રહ્યા છીએ અત્યારે ડેમ જોવા જૂનાગઢ. અત્યારે પરિક્રમા તો બંધ રહી છે, પણ આ જે કુદરતી નજારો અમે જોવા નીકળી ગયા અને તમને બતાવવા પણ. તો વિડીયોમાં બન્યા રહેજો, આવા ને આવા તમને વ્યૂ બતાવતા રહેશે. હાલો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ જૂનાગઢ, જે જૂનાગઢનો ડેમ જોવા માટે અને તમને બતાવવા માટે. તો મારી પાછળ જોઈ રહ્યા છો તે જૂનાગઢનો ડેમ છે અને વિડીયોમાં બન્યા રહેજો. સ્ટેપ બાય સ્ટેપ જૂનાગઢના જેટલા જોવાલાયક સ્થળ છે તેમના સ્ટેપ બાય સ્ટેપ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.